ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આજનો વ્લોગ આપણે નવી રીતે શરૂ કરીએ. આજનો નવો વ્લોગ, જેમાં હું તમને ખૂબ જ મસ્તીની વાત કહેવાનો છું, તો તમે જોજો. ફ્રેશ થઈને આપણે જશે ઉપર નાસ્તો કરવા. નાસ્તો કરીને પછી આવશું નીચે અને નીચે આવીને જે કંઈ કામકાજ હશે તે પતાવશું, નકર ડાયરેક્ટ આપણે ઓફિસ ભેગા થશું, કેમ કે ઓફિસે કામ છે અને રાતે પાછું જવાનું છે લગ્નમાં. એટલે લગ્નમાં જવા માટે આપણે થોડુંક કામ જલ્દી પતાવવું પડશે, એટલા માટે જલ્દીથી જલ્દી બધું કામ પતાવી દઈએ. આપણે મિત્રો પહોંચી ગયા છીએ વિશાલા ગાર્ડન રેસ્ટોરન્ટમાં, કેમ કે ત્યાં છે આપણું આજનું જમણવાર અને ગરબા નાઇટ. જો મિત્રો, હું તમને એક વસ્તુ બતાવું છું, જો ઝૂમ કરીને બતાવું છું કે આ છે આપણા વરરાજા. તે ખૂબ જ આનંદમાં છે તેવું દેખાઈ રહ્યું છે આપણને, અને જે રમી રહ્યા છે ગરબા. અહીંયા હતો આપણો લગ્નનો પ્રોગ્રામ, જેમાં લોકોએ જમ્યા અને અત્યારે રમી રહ્યા છે ગરબા, જેમાં દૂર દૂરથી પણ લોકો આવ્યા છે, જે પણ રમી રહ્યા છે ગરબા અને લગ્નની જે આગલી રાત હોય, જે રાસ ગરબાની રાત હોય, તેની મજા લઈ રહ્યા છીએ. તો તમે પણ જોવો વ્લોગ અને મજા લ્યો.